ગઈકાલે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષ શ્રી અભયસિંહભાઈ ચૌહાણના માર્ગદર્શન મુજબ આદરણીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના તથા સમગ્ર મંત્રીમંડળ શપથ ગ્રહણનો કાર્યક્રમ નિહાળ્યો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ભારત સરકારના પ્રધાનમંડળમાં મંત્રી તરીકે ભાવનગરના વતની અને પોરબંદરના સાંસદ શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા તથા ભાવનગરના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયાની નિયુક્તિ થવા બદલ ફટાકડા ફોડી તથા મોઢું મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા.